જલા બાપા વિચાર કરે છે કે વીરબાઈને મને આપવામાં વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હશે? વીરબાઈ રસોડામાં રોટલા કરે છે, ત્યાં જઈ અને જલા બાપા કહે છે, સાંભળ્યું કે હા, એ લોટવાળા હાથે જોગમાયા બહાર આવ્યો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, પણ આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી, પણ કે જે માગે એ આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખોમાં જળજળી આવી ગયા કે મારે કેમ કેવું, જોગમાયા તને માગે છે. તમામ શક્તિ ભેળી કરી તે જલા બાપા બોલી ગયા કે એની માગણી જેવી તેવી નથી. એ એમ કહે છે કે તારું બૈરું મને આપી, તમારી માગણી કરે છે. તેથી આ ભારતની આર્ય નારી કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને સોંપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ કેવી માવડીયું છે. તેથી જલા બાપા એ બાવડું પકડી અને જલા બાપા આવે અને અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે બાપુ બૈરું જોવે? એ કે હા. અને આમ કે આમ બાવડું પકડાયું ને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને આ બાવડું પકડાયું ના ટોકરા ના આરતીઓ નગારા મીંડ્યા વાગવા. ઓ બાપુ એના હાથે દુનિયા બાપુ ઊભી થઈ ગઈ અને વિચાર કરે કે આ શું કૌતુક થયું. એ આપા ગીગા બાપુ આમ સતા વીરપુરની નજર સામે કરી અને ખાડ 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 દાંત કાઢે છે. બધા વિચાર કરે છે કે પણ આ બાપુ આ થયું શું? આ એની હાથે નગારા વાગે, એના હાથે ટોકરા વાગ્યા છે શું? તેથી આપા ગીગા કહે છે કાંઈ નથી. એક વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે. એમ એક ઘડી આધી ઘડી આધી મેં બાપુ કાંઈ કરી લેજો. છેલ્લી અવસ્થાએ પછી માળા લેશો ને તો એ ઓલાને ખબર હોય કે દીકરા મારા હવે ટાંટિયા હાલતા નથી ને માળા લીધી છે, કાંઈ નવરાશ નથી તારી પાસે આવવાની. અમુક અમુક તમે નથી જોતા હાકડમાં આવે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, આપણને હમણાં હનુમાનજી જણાય બોલાવી લેશે. અત્યારે બેટા મારા જિંદગીમાં બોલ્યો નથી, આવે હનુમાન. રોજનો રિયાઝ જોઈ, રોજનો એક રૂપિયો રોજ નાખો ને તો મહિને તરી થાય, પણ નાખવું જ નથી ને પછી કે આમાં કાંઈ નીકળ્યું નહીં. પરંપરા આપણી પરંપરા પતાવી દીધી, આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી. તમે જો એક આપણે એક લગ્ન હોય, લગ્નમાં કંકોત્રી આવે, આપણે આજે બધાને આવે ને કંકોત્રીમાં તમે બધા વાંચ્યું છે પણ મગજમાં નહીં હોય, હું તમને યાદ કરાવું કે કંકોત્રીમાં બધું લખેલું હોય એ આપણે બધું વાંચવું નથી, પણ છેલ્લી લીટીમાં લખ્યું હોય કે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે પધારજો, એવું લખ્યું હોય ને, તમે વાંચ્યું હોય તો વાંચજો, જો ન વાંચ્યું હોય તો કે નવ દંપતી ફલાણા ભાઈ દીકરો ને ફલાણા ભાઈ દીકરી ને ફલાણા ગામના વેવાઈ આ બધું બધું લખ્યું હોય, તારીખ વાર ને ટાઈમ ને જે જે જગ્યાએ લગ્ન હોય લગ્નની સ્થળ ને બધું લખ્યું હોય, પણ છેલ્લી લીટીમાં લખ્યું હોય કે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે સહકુટુંબ પધારજો. કોઈ આશીર્વાદ આપ્યા? બધા આ લગ્નમાં બધા જાતા જશો, આમાં ઊંચો હાથ કરો તો કે અમે આશીર્વાદ આપ્યા, કોઈ દેતું જ નથી. અહીંયા આવે તો કે પંઠો ચીન પંઠો પંઠા હાટું દાંટા મારો છો.
બસ ખાઈ ખાઈને વહેતા. ન કે બાપુ આશીર્વાદ બાપુ, આ છે ને આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ છે. આ કઈ હાવ નકરું ડીંગો ડીંગ નથી, પણ આમાં આપણે ઉતર્યા નથી. કે એક દીકરાના ગામમાં કોઈનો દીકરો હોય એની જાનમાં બાપુ 60 જાનૈયા હોય ને 20 જાનડીયું હોય, અને એ જાનમાં ગયા હોય ને પછી લગ્ન વચ્ચે બાપુ માયરાનો સમય હોય, ફેરાનો સમય હોય, અને પછી ગોર બાપા બાપુ હાથ કરીએ કે વરકન્યાને હાથ ગરણું કરવાનો સમય છે ને પછી ઈટાણે આપણે હાથ ગરણું કરવા જવાનું હોય, અને હાથ ગરણું કરાવતી વખતે બાપુ આશીર્વાદ આપવાના હોય. કેવા? કે હે મારા નાથ, હે રણુજા વાળા, તું અમને આની જાનમાં લઈ આવ્યો, પણ કદાચ આની જો ઉંમર ટૂંકી હોય તો અમારા 60 જાનૈયા ને 20 જાનડીઓની 4-4 મહિનાની ઉંમર અમારી કાપીને એની ઉંમર મોટી કરી દેજે. આના જાનમાં ભલે લઈ આવ્યો પણ આની કારણે અમને ન લઈ આવતો બાપુ આશીર્વાદ આ આપવાના છે. કોઈ આપ્યા? ઉતારો હારો નહોતો, જમવાનું હારું નહોતું, પાગરણ હારું નહોતું, તારા જોડા તો જો ડેડકા રાત રેવા થીગડા ઠપકાર્યા છે. અરે પડે પોતાના પૂછલે દે બીજાને ખાણ, પર દિલો કેવડો બદલે વાળા ભાણ. બાપુ કોકનું જ વાર્તા કરવી છે. ઘરે આવે તો આપણે એમના અહીંયા લગ્ન થાય નકરું ખીસડું રૂખડું હોય, આપણે બસ સાદું સાદું. તમારે ઘરે આવ્યું તેમાં બધાને હાથ નડે છે, ભળી જાઓ બસ, મને તો એટલી ખબર પડે ને. એવા બુદ્ધિના ગાળિયા થયા છે બાપુ. એક દિલ્હીનો સિકંદર આમ 500 ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને દિલ્હીની બજારમાં 500 ઘોડા, અને આમ હાલ્યો જતો હતો ને પાવર ને ખુમારી કે હું દિલ્હીનો સિકંદર, હું દિલ્હીનો સિકંદર. અને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હુતેલો, પાણાનું ઓશીકું કર્યું છે, એક ધોતડી પહેરી છે, પગ ઉપર પગ ચડાવ્યા છે, અને બીડી ટેકાવીને ભાઈડો હુતેલો હોય ની મસ્તીમાં. અને એની ઉપર આ દિલ્હીના બાદશાહની સિકંદરની નજર ગઈ. રસાલો ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. રસાલો ઉભો રાખ્યો, ફકીર પાસે ગયા સિકંદર. એ કહે ફકીર કઈક માગ, તને મોજ આવી માગ. ફકીર આમ આંખ કરીને પછી કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જતો અહીંયા જાઓ. ઓલો સિકંદરને પરસો વળી ગયો. એ કે હું દિલ્હીનો સિકંદર છું. આને અત્યારે કીધું કે દિલ્હીનું રાજ જોવે તો હું લખી દઉં, અને પહેરવા કપડાં નથી ને ભાઈડો મને કહેશે કે વ્યા જાઓ. એ કે હું દિલ્હીનો સિકંદર છું કે માગ. એ કે મેં જ્યાં તમને પૂછ્યું તેમ કોણ છો? મારે કાંઈ જોતું નથી, તમે જાતા હોય જાઓ ને, મને ટેસ્ટથી બીડી પીવા દો ને ભલા માણા. સિકંદરને પરસો વળી ગયો, વાહ તારી મોજ, વાહ તારી મસ્તી, કાંઈ નથી પણ આને સંતોષ કેવડો છે. મારી પાસે મૂક્યાની જગ્યા નથી તોય હજી મને એમ થાય હજી આટલું કર્યું, હજી આટલું કર્યું, આની પાસે કાંઈ નથી તોય મોજ કરે છે. ઈ કે પણ ભલામણા કાંઈક તો માગ. ઈ કે પણ શું માગવું, હમણાં ભૂખ લાગી હતી, હામીને ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ નીકળ્યો એને બીડી આપી, બીડી ટેકાવી, હાજે કોઈક બીજી બેન નહીં મળે. સિકંદરને વાઈટ હોય તો લોહી ન નીકળે. કરે તારી ભલી થાય તારી, કાંઈ નથી તોય હાજે પછી બીજી કોઈક બેન આપશે એવો વિશ્વાસ લઈને હૂતો છે આ.
અને પછી સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં જાઉં ને તેથી મારે ખુદાને કહેવું છે કે હે ખુદા, મને આવી આવતા જન્મમાં મોત દેજે, આવી મને ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે તમે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જેથી જાઉં ને તેથી ખુદાના દરબારમાં મારે કહેવું છે કે મને આના આ ફકીર જેવી મોત દેજે, આવી મસ્તી દેજે, આવી મને તાલાવેલી દેજે. ફકીર કે હવે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા એન પા કૂતરો બેઠો છે ને એન પા તમે જમાવો, રસાલાને જવા દો ને, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો, આ થાય એવું છે? રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી, તા ઉખાડીને લઈ આવો ને એક જોડી. આમ જ છે. બધા કે ગંગાજીમાં કે નાઈ લે એટલે બધા પાપ બળી જતા. ગંગાજીને કાંઠે રહેતા રોજ ને ધૂપકા દેતા હોય. સીતારામ, ગંગાજીને કાંઠે રહેતા રોજ ને ધૂપકા દેતા હોય તો એમને પાપ લાગે જ નહીં ને. આ હમણાં આપણે કુંભનો મેળો હતો, ઉપરા ઉપર ચડી ગયા, જેટલાય ગયા બહારના ભાવમાં કોઈ ગંગાજીએ કઈ બચાવ્યા છે અમને? અરે બધી મન મનાવવાની વાત. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ માર પગ ચાલવા એને જી આવ્યું કોઈ? બધું આમ જ હાલે તારે. આ રહ્યું ને એ સ્વર્ગ છે મારા રામ, બીજું ક્યાંય કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં, ગોતતાય નહીં. અને જડે તો મને ફોન કરજો ક્યાંય સ્વર્ગ છે, કાંઈ નથી રામ. હળવા ફૂલ થઈ જાવ, કાંઈ કરવાની. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, ઊંધી ખીલી, માથું દિવાલ કોઈને અણી કોઈ રસોડિયું મારે અને રિયો રિયો બબડે કે કારખાના વાળા બુથિયું છે કે હું થયું ખીલ્યું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે કે ખીલ્યું છો ને કે હું થયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા જઈને કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલું ફેરવી, પણ અહીંયા ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલું. ત્યાં ન્યા સમાધાન થતું તું ન કરીએ ક્યાં. જીવન આટલું જ છે ભલા માણા, કાંઈ છે જ નહીં. માણા જન્મે 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે બધું. મેં કર્યું મેં કર્યું તો જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. કાંઈ છે જ નહીં મારા રામ. હળવા ફૂલ થઈ જવાની જરૂર. મને તો આ જાનવર અત્યારે જોવું ને જાનવર, મને એમ થાય કે આપણા કરતા આમને નિરાશ છે. આ કાગડા, કૂતરા, ભેંસું, ભૂંડડા, અને આપણે જેમ બધું છે ને, આપણે ખાવું પડે એમ એને ખોરાકની જરૂર પડે, પાણીની, હવાની, ટાઈટ તડકો બધું લાગે. પણ મને જ્યારેક જ્યારેક વિચાર થાય કે મારે બધું આમને કપડાની જરૂર નહીં, જોડાની જરૂર નહીં, કોલગેટની જરૂર નહીં, નાવાની જરૂર નહીં, સાબુની જરૂર નહીં, તેલની જરૂર નહીં, હક પણ કરવાની જરૂર નહીં, ચૂંટણી લડવાની જરૂર નહીં, સન્માનની જરૂર નહીં, કાંઈ જરૂર. તો મને એમ થાય કે આ બધું આપણે ઊભું કરીને તો હલવાણા હોય એવું નથી લાગતું.
અરે મને તો એમ થાય કે ક્યારેક ક્યારેક આપણે એવું કહેવાય નહીં કે ભગવાન મને કૂતરો બનાવી દે, પણ આપણે આમ જોઈએ તો એમ થાય કે આમને હું આઈ નથી. અને કોઈ દી આમનું કુટુંબ ભાળ્યું, અમારી હાળી થાય છે ને અમારા હારા છે ને અમારે હાવું છે ને, કોઈ દી ભાળ્યું કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈનું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ને ભેંસ હાટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? તા લોહી ઉકાળા આપણે એક નથી. અરે શું ભૂખ ઉઘડી મને. 84 લાખ યોની છે ને એવું કહે છે ને, કીડી તે માંડીને હાથી સુધી બધાને અખિલ બ્રહ્માંડનો માલિક પૂરું કરે છે. પણ કોઈને રૂપિયા માયા કોઈ નથી જોતી માણા સિવાય. માણાને એકને જોઈ છે ને કોઈ જીવ ભૂખ્યો રહેતો નથી અને માણાનું ભરાતું નથી. તમે જુઓ, મકાન ગમે એટલા હોય તો કે હજી બનાવવા છે, વાહન ગમે એટલા હોય તો કે હજી લેવા છે. તમે જુઓ તો બધું કપડાં હોય તો કે કપડાં હજી લેવા છે, જોડા હોય તો કે જોડા હજી લેવા છે, હોનું હોય તો કે હોનું હજી લેવું છે. આ કૂતરા કાગડાને કાંઈ કાંઈ કરતા કાંઈ જોતું જ નથી. મને એમ થાય કે એમને પેટ તો એમનું ભરાય છે. એટલે આપણે એવું નથી કહેતો હું કે આ બધું દઈ દેવું ને આપણે કૂતરા ઘોડે રખડવું, એવી મારી વાત નથી. પણ હું કહેવા એ માગું છું, એક ભેંસ હોય ને ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધી દો અને એક ગદબની રજકાની એક બસ ભરીને નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દો અંધારી ઓરડીમાં. અને સવારે તમે બાપુ ખોલીને જોવો ને, એ ગદબનું બથ ખાઈ જાય છે, આંકડાનું પાન નહીં ખાતું. ભેંસ નહીં ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. અને માણા તો જોવો શું ખાય છે. અમારા સુરનગરમાં બેઠો હતો ને, અમારા વેપારીની દુકાને, તો અહીંયા એ વાતમાંથી વાત નીકળી કે દરરોજ 20 ટન ભરીને કે હોપારીની ગાડી આવે. મેં કહું દરરોજ? મને કે દરરોજ. એ સુરેન્દ્રનગર જિલ્લામાં વિતરણ થતી શાખા, પણ મેં કહું રોજે રોજ? મને કે રોજે રોજ 20 ટન, એટલે 1000 મણ થઈ ને, 1000 મણ હોપારી રોજ ખપી જાય. તો આ ભેંસું જ ખાતી નથી, આ ખાય છે માણસ છે ને. તમે જોવો તો ખરા વ્યસનમાં વાંહે પાંગળા થઈ ગયા. અમારે હો હો વીઘા પૂરી થઈ જાય, 100 વીઘા વહી જાય, હો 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 જેટલાય. એટલે હું તો એટલા માટે કહું છું કે વ્યસનથી થોડાક આઘા રહેજો. કરતા હોય તો મને કાંઈ વાંધો નથી, તમે તમારે વ્યસન તમે છોડી દેવો ને 5 રૂપિયા તમારા બચે તો મને દઈ નથી દેવાના. અને પીવાનું ખાવાનું ચાલુ રાખો ને તમે મરી જાઓ તો મને કાંઈ ખોટ નથી હોય. પણ આ કર્યા જેવું નથી. મેં હવે કાંઈક કુટુંબ બાપુ બરબાદ થતા જોયા છે, એટલા માટે મારે તો એક લાગણીના હિસાબે કહું છું કે આ ન કરાય. ખાવા પીવાની વસ્તુ દુનિયામાં ઘણી છે, ખાઓ પીવો આનંદ કરો મોજ કરો, પણ આવી ખોટા બાપુ ઉડાડી દેવાની વાત ન કરો. એટલા જ માટે મહાપુરુષો કહે છે કાંઈક તમને મને આ મોકો મળ્યો છે ને એની બાપુ મજા લૂંટી લેજો. જ્યાં ભજન છે ને ત્યાં વાતું પડી છે, એમના ભજન બાપુ બને નહીં. આ મહાપુરુષોની વેદના છે, જે ભજન છે ને એ સંતોની પીડા છે, સંતોની વેદના છે.
તમે ગમે એટલું ભણેલા હોય ને ગમે એટલા હોશિયાર હોય, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. આ શબ્દ નીકળવા જોવે, કડી જેટલા જ હોવા જોવે, એનો ઢાળ, એનો રાગ, આ તાકાત બહારની વાત છે. આ ભજન ક્યારે બનેલું આવડું? આ હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા, રામા બાપાની વાણી છે. આ રામદેવજી બાપાનો ઉત્સવ છે, કથા છે અને રામદેવજી બાપાનું મંદિર છે, એટલે મને વાત કરવાની મજા આવે, કારણ કે જે ઠેકાણે જે વસ્તુ જોતી હોય એ કરવી પડે. રામદેવજી બાપા અને હરભુજી બે માસીના દીકરા ભાઈ થાય. હરભુજીએ રામદેવજી બાપાને કીધેલું, માફ કરજો, રામદેવજી બાપાએ હરભુજીને કીધેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણાને ભેગું થવાનો સમય મળ્યો નહીં અને રામદેવજી બાપાને જવાનો સમય થઈ ગયો. રામદેવજી બાપા પોતાનું કુટુંબ પરિવાર ભેગું કરી અને બધાને બોલાવ્યા અને કીધું કે મારે કામ છે, તમને બધાને મેં ભેગા એટલા માટે કર્યા છે કે ભાઈ મારો સમય થઈ ગયો, હવે મારી તૈયારી કરો, હવે મારે આ શરીરને છોડવાનું છે. અને બીજી વાત એ તમને મારે કહેવાની છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને ગમે કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવીને કદાચ કહે ને કે આમ કે આમ, પણ કોઈ મારી સમાધિને ખોલવાની વાત ન કરતા. અને આ ત્રીજી પેઢીએ પીર પાકશે, હું તમને વરદાન આપું છું. જો આના ઉપરથી જ આપણને ખબર પડે કે આપણા જ આપણને નથી સમજી ગયા, બીજાની શું વાત કરીએ ભલામણ. પોતાના જ પોતાને નડ્યા છે. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના જ નડ્યા છે બધાને. એટલે આપણા આપણને નડે ને એટલે રોજડા ન રોવા, સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, નકે જસદણ સુધી અમને ઓળખે ને પડખે મરેલા રહ્યા ન ઓળખે. ઈશ્વર ત્રાજવે હોય તો જ બાપુ તમને આપણા નડે. રામદેવજી બાપાને ખબર હતી મેં વચન આપ્યું છે હરભુજીને, અને હરભુજીને મારે મળવું પડશે, અને હરભુજીને મળીશ ને એટલે આમને શંકા જાગશે. એટલા માટે બધાને ભેગા કરીને રામદેવજી બાપાએ આ વાત કરી કે દુનિયા તમને ગમે એ વાત કરે પણ સમાધિને તમારે ખોલવાની વાત ન કરતા. અને બધું કાર્ય પૂરું થઈ ગયું. અને આ વાત ઉડતી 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 બાપુ હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા. હરભુજી માનતા નથી, ખોટી વાત બને જ નહીં, એ તો વચનનો પાકો માણસ છે, મને કીધું છે હું તને મળ્યા વગરનો જાઈશ ને નહીં, જાય જ નહીં, કોઈ દી જિંદગીમાં ન બને. હરભુજી દુનિયા વાત ગમે કરે એ કે હરભુજી ન આ પાડે. રામદેવજીને દુનિયા ઓળખતી હોય કે ન ઓળખતી હોય, હું એને પાણીથી ચોટી સુધી ઓળખું છું, મને મળ્યા સિવાય નો જાય જ નહીં કોઈ દી.
કોકે કીધું કે પણ અમે ન્યા જ હતા. ઈ કે તોય ન માનું, હું જાઉં ન્યા અને ન્યા મને જોઈને પાકું થાય કે ગયા તો જ માનું, બાકી તમારી બધાની વાત તમે ભલે ન્યા હાજર હોય તોય ન માનું. અને બાપુ ન્યાથી ચડ્યો ઘોડે હો, બગાડ ધાટ કરતો આવ્યો, રણુજાના સીમાડે આવે. અને રણુજાના સીમાડે બાપુ ઘોડો લઈને આવ્યા ને એ સીમાડે રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે. અને બાપુ હરભુજીની કહું મડી તૂટવા કે આ દુનિયા તો જો હાલી નીકળેલી, મારો બાપ આ બેઠો છે ને દુનિયા કહેશે કે વહી ગઈ વહી ગઈ. બાપુ આ